નમસ્કાર મિત્રો, શું તમે જાણો છો કે દિવસ દરમિયાન એક એવો સમય છે જ્યારે બ્રહ્માંડની શક્તિઓ સૌથી વધુ સક્રિય હોય છે? હું વાત કરી રહ્યો છું બ્રહ્મ મુહૂર્તની. જો તમે તમારા જીવનમાં નિષ્ફળતા, તણાવ અથવા નકારાત્મકતા અનુભવી રહ્યા છો, તો આ એક મંત્ર તમારા માટે વરદાન સાબિત થઈ શકે છે. આજે આપણે જાણીશું એવા એક મંત્ર વિશે જે સવારે પથારીમાં બેઠા બેઠા બોલવાથી તમારી આસપાસની ઊર્જા બદલી શકે છે. બ્રહ્મ મુહૂર્તનું મહત્વ. શાસ્ત્રો મુજબ સવારનો આ સમય દેવતાઓનો સમય માનવામાં આવે છે. આ સમયે વાતાવરણમાં શુદ્ધતા અને સકારાત્મક ઉર્જાનું પ્રમાણ સૌથી વધુ હોય છે. આપણું મન આ સમયમાં એકદમ શાંત અને ગ્રહણશીલ હોય છે. તેથી આ સમયે તમે જે પણ મંત્રનો જાપ કરો છો તેની અસર સીધી તમારા જીવન પર પડે છે. ઓમ મંત્રની શક્તિ. આ શક્તિશાળી મંત્ર છે ઓમ. ઓમ માત્ર એક અક્ષર નથી, પણ સમગ્ર બ્રહ્માંડનો સાર છે. તેના ઉચ્ચારણથી શરીરમાં એવા વાઇબ્રેશન્સ પેદા થાય છે જે માનસિક તણાવ દૂર કરે છે અને મનને સ્થિરતા આપે છે. તે તમારી એકાગ્રતા વધારે છે અને આત્મવિશ્વાસમાં વધારો કરે છે. જો તમે માનસિક શાંતિ ઈચ્છતા હો તો આ મંત્ર સર્વોત્તમ છે. વિધિ. આ મંત્રનો જાપ કરવાની રીત ખૂબ જ સરળ છે. એક, સવારે જ્યારે પણ તમારી આંખ ખુલે, પથારીમાં જ ટટ્ટાર બેસી જાઓ. બે, શાંતિથી તમારી આંખો બંધ કરો અને ઊંડો શ્વાસ લો. ત્રીજું, જે જીવનમાં અથવા ધીમા અવાજે ઓમનો લાંબો અને ઊંડો ઉચ્ચાર કરો. ચાર, તમારી શ્રદ્ધા મુજબ આ જાપ કરો. પાંચ, જાપ પૂર્ણ થયા પછી થોડી ક્ષણો મૌન રહો અને તે શાંતિનો